તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં રહેશો. મારું નામ છે દેવરાજ રાઠોડ અને હું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ એક સરસ મજાના લોકેશન ઉપર, એક સરસ મજાના મંદિરમાં, જે માતા મંદિરનું નામ છે ભીચરી માતાજીનું મંદિર આવેલું છે, જે રાજકોટથી આશરે 15 કિલોમીટરથી 10 કિલોમીટરના અંતરે આવેલું છે અને બહુ સરસ મજાનું લોકેશન છે. એક નાના પહાડ ઉપર, એક નાના ડુંગર ઉપર આ મંદિર આવેલું છે. તો મિત્રો, એકવાર મુલાકાત લીધા જેવી છે આ મંદિરની, એકવાર દર્શન કર્યા જેવા છે. આ માતાજીનું નામ છે ભીચરી માતાજી અને અહીંયા માનતા માનવી હોય તો મીઠાની માનતા માનવી પડે છે. નમકની એક નાની થેલીની માનતા માનવાની. અને અહીંયા એવી પ્રથા છે કે તમે એક મીઠાની થેલી માનો તો ચડાવવાની બે થેલી, ડબલ ચડાવવાની, એવું માનતા અહીંયા રાખવાની. અને અહીંયા આ મંદિરની અંદર તમારે કોઈ પણ જાતનો રોગ હોય તો મીઠાની માનતા માનવાથી આ રોગ સંપૂર્ણપણે દૂર થાય છે, તમારો સંપૂર્ણ રીતે દૂર થાય છે આ માતાજીની દયાથી. તો મિત્રો, એકવાર ચોક્કસ મુલાકાત લો અને માતાજીના તમને દર્શન પણ કરાવું. અહીંયા વિડીયોગ્રાફી અલાઉડ છે એટલે હું તમને માતાજીના દર્શન ચોક્કસ કરાવીશ. અને માતાજીનું નામ છે ભીચરી માતાજી. તો આપણે દર્શન કરીએ માતાજીના. તો મિત્રો, આ છે ભીચરી માતાજી અને સાત બહેનો. જોઈ શકો તમે, દર્શન કરો અને કમેન્ટમાં જય ભીચરી માતાજી લખજો. સરસ મજાનું મંદિર છે. અહીંયા આવવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે અને તમારા દુઃખ દર્દ દૂર થશે. તો મિત્રો, આજે ભીચરી માતાજીના મંદિરે બોર્ડ મારેલું છે, આ બધા દુઃખ દર્દ જો તમને હોય તો અહીંયાની મીઠાની માનતા રાખો તો દૂર થઈ જાય. અને મિત્રો, સરસ મજાના લોકેશન ઉપર વસેલું આ મંદિર ભીચરી માતાજીનું તમે મારી પાછળ જોઈ શકો છો. કેવો સરસ મજાનો નજારો છે અને બહુ આનંદ આવે એવું છે અહીંયા. તો મિત્રો, મારી પાછળ તમે જો લોકેશન, સરસ મજાના એક લોકેશન પર વસેલું આ મંદિર ભીચરી માતાજીનું મંદિર છે સાહેબ. એક નાના એવા ડુંગર ઉપર વસવાટ છે, માતાજીનું મંદિર છે. બહુ સરસ મંદિર છે. આવો એકવાર.
જો મિત્રો, હાજી ડેમના કિનારા ઉપર આ મંદિર આવેલું છે. સરસ મજાનું જે કહેવાય લોકેશન છે અહીંયા. હજી આગળ પણ આપણે લોકેશન જોઈશું. જુઓ તમે, કેવું મસ્ત મજાનું દૂર દૂર સુધી તમને વાડીઓ, ગામડાઓ દેખાય. અત્યારે થોડુંક ધુમ્મસ ભરેલું વાતાવરણ છે એટલે નકર એકદમ ચોખ્ખું વાતાવરણ બતાવે તમને. જો તો મિત્રો, આપણે આ લોકેશન જે આવ્યું છે હાજી ડેમ ચોકડીથી 7 કિલોમીટરના અંતરે અને રાજકોટથી 12થી 15 કિલોમીટરના અંતરે ભીચરી ગામ, ગામનું નામ જ ભીચરી છે અને મંદિરનું નામ પણ, માતાજીનું નામ પણ ભીચરી માતાજી છે. તો તમે ગૂગલ પર લોકેશન કરી શકો છો. લોકેશન મારશો એટલે આવી જશે. એકવાર સાહેબ મુલાકાત લીધા જેવી છે. બહુ સરસ મજાનું મંદિર છે અને ખૂબ આનંદ થાય છે સાહેબ અહીંયા માતાજીના દર્શન કરી. તો ચોક્કસ આવો એકવાર. ચલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો છેક સુધી. તો મિત્રો, તમે માતાજીના દર્શન કર્યા અને અહીંયાની એક પ્રથા છે, એક રીતિ રિવાજ છે કે જો તમને પગના અથવા તો કમરના દુખાવો હોય તો અહીંયા એક પથ્થર છે નાનો એવો, એની ઉપર લસરપટ્ટી ખાવાની. જો તમને પગનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે કોઈ પણ જાતનો દુખાવો હોય તો તમારે એકવાર લસરપટ્ટી ખાવાની. અને જો તમારી માનતા હોય અહીંયા મીઠાની તો તમારે 7 વાર લસરપટ્ટી ખાવાની. તો એક એવી આસ્થા છે અહીંયા એવી શ્રદ્ધા છે કે એક પથ્થર ઉપર લસરપટ્ટી ખાવાથી તમારા કમરનો અથવા તો તમારા શરીરનો કોઈ પણ દુખાવો મટી જાય છે. અને બાજુમાં પણ એક નાનું એવું મંદિર છે, તો તમને દર્શન કરાવું અને અહીંયા જે લસરપટ્ટીનો પથ્થર છે એના પણ આપણે દર્શન કરીએ. ચલો તો મિત્રો, આવા સુંદર લોકેશન ઉપર વસેલું આ મંદિર ભીચરી માતાજીનું મંદિર છે. અને
આમ આડો ધ્યાન રાખજે આગળ પાછો.
હા, તમે જો નાના નાના બાળકો પણ અહીંયા લસરપટ્ટી ખાય છે. એક એવી શ્રદ્ધા છે અહીંયા.
એનો સીન લે.
અને સાહેબ અહીંયા આજુબાજુનું જે લોકેશન કહું ને, એક નંબર છે સાહેબ. એકવાર મુલાકાત લીધા જેવું છે મંદિર. તો આવો. અને રાજકોટથી આશરે 10થી 15 કિલોમીટરના અંતરે આવેલું છે. કયું ગામ? જા જા, ખરે ખરે. કા
હા, બસ લો, હાલો.
વાહ જુવાન વાહ.
બસ હાલો ભગો.
હાલો હાલો, ઊભા થઈ જાઓ.
જો મિત્રો, આ બીજું એક નાનું બાજુમાં મંદિર છે માતાજીનું અને એની બાજુમાં પથ્થર છે જ્યાં લસરપટ્ટી ખાવાની રહેશે.
બધાને આમાં ચાલુ જ રહેવાનું હોય. હવે ગણવાના હોય.
જો મિત્રો, આ એ પથ્થર છે જેની ઉપર લસરપટ્ટી ખાવાથી, લપસિયા ખાવાથી તમારા શરીરનો દુખાવો દૂર થઈ જાય છે. પગનો દુખાવો હોય કે કમરનો દુખાવો હોય, કોઈ પણ શરીરનો ની અંદર કોઈ જગ્યાએ દુખાવો હોય તો આ જગ્યાએ લસરપટ્ટી ખાવાથી દુખાવો દૂર થાય છે. જો તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો એ નમકની થેલીઓ છે. આ જે માનતા માનવામાં આવે છે નમકની, એ થેલીઓ પછી આ સ્વયંસેવકો ભરી લે છે. જો કેટલી બધી મીઠાની થેલી છે અહીંયા.
પૂરી કરે.
આ બધી ભીચરી માતાજીની માનતામાં આવેલું નમક છે, મીઠું.
કી જય ખોડિયાર.
એવું નથી કે મોટી થેલી જ માની, નાની પણ થેલી માની શકો, પણ એક થેલી માનો એટલે તમારે ડબલ લાવવાનું રહેશે.
આપી અન્નક્ષેત્રના સહભાગી બને છે. મા ભીતરીમાં એમના મનની મનોકામના ભીતરીમાના દર્શન કરવા પધારેલ હોય એક 51 રૂપિયા રામ ભરોસે આપી અન્નક્ષેત્રના સહભાગી બને છે.
તો મિત્રો, અહીંયા ફૂલ સુવિધા.
મા ભીતરીમાં એમના મનની મનોકામના લઈને હોય પૂરી કરે એ ભીતરીમાને પ્રાર્થના કરશું. બોલો ભીતરી માત કી જય, ખોડિયાર માત કી જય.
મિત્ર મજા આવે એવું, મિત્ર મજા આવે એવું પાણી ઠંડુ ઠંડુ અને એકદમ મીઠું પાણી છે. સાહેબ, ભીચરી માતાજીની બહુ દયા છે. તમે જુઓ લોકેશન જુઓ સાહેબ એકવાર. તો ભાઈ, આ ભીચરી માતાજીના મંદિરે ચા પાણી અને ગાંઠિયાની સેવા
365 દિવસ સવારથી હા, સવારથી સાંજ સુધી.
365 દિવસ 24 કલાક ચાલુ રહે છે સાહેબ. ગમે ત્યારે આવો, સવારથી સાંજ સુધી તમને ચા અને ગાંઠિયાની સેવા ફ્રીમાં એકદમ પ્રસાદીના રૂપે દેવામાં આવશે અને પ્રસાદી લઈને જવું સાહેબ, આપણું તો એવું કેવું છે. મજા આવશે. બતાવો જરાક બાપુને.
કેવો જરાક માતાજી.
બોલો ભીતરી માત કી જય, ખોડિયાર માત કી જય. અહીંયા ભીતરી માના મંદિરે ભાઈ 365 દિવસ સવારથી સાંજ સુધી ચા ગાંઠિયાની પ્રસાદી ચાલુ હોય છે. દર રવિવારે ભીતરી માના મંદિરે મહાપ્રસાદનું આયોજન હોય છે ભાઈ. મહાપ્રસાદ વર્ષના દરેકે દરેક રવિવારે સાંજે 5થી રાતના 9 વાગ્યા સુધી મહાપ્રસાદ ચાલુ હોય છે. 2 થી 2,500 ભક્તો અહીંયા પ્રસાદી લે છે દર રવિવારે. તો તમે પણ ધર્મપ્રેમી ભાઈ તથા બહેનો રવિવારે સાંજે પરિવાર સાથે પ્રસાદી લેવા પધારજો. આ ભીતરી મંદિર તરફથી જાહેર આમંત્રણ આપવામાં આવે છે. બોલો ભીતરી માત કી જય, ખોડિયાર માત કી જય. બીજું કે અહીંયા માના મંદિરે પ્રસાદી બધી અહીંયા મળે ભાઈ, તમારે લાવવાની જરૂર નથી. મીઠાની થેલી ગમે એટલી જોઈને તો અહીંયા માના મંદિરે મીઠાની થેલી, ચોટલા, આ માતાજીના નેત્રો, શ્રીફળ, અગરબત્તી, ચોંદડી, કંકુ ડબ્બી બધી પ્રસાદી ભીચરીમાના મંદિરે મળે છે. તો ભાઈ ખાસ જાહેર જનતાને નમ્ર વિનંતી કે પ્રસાદી બધી અહીં મળે છે. માં ભીચરીમાં એ કાંઈ આપ્યું હોય ને તો પાંચ આંગળીએ પૂન કરજો. માં ભીચરીમાં એકનું સવાયું કરી પાછું આપશે એવી ભીચરીમાને પ્રાર્થના કરશું. બોલો ભીચરી માત કી જય, ખોડિયાર માત કી જય.
એ એમના મામ લઈ લેજે. જો મિત્રો, અહીંયા તમને પ્રસાદી મળી રહે હોય એટલે બતાવી દે એમના.
હા, વાંચી લઈ જાઓ સામે. પ્રસાદી જેટલી લઈ લ્યો.
ડી એવું લાગે ને ડિસ્પ્લે ટચ કરી નાખવાની.
ભાઈ બધા એવો પ્રસાદી લ્યો, મારો વાલો પધારો ભાઈ તથા બહેનો બધા.
તો મિત્રો, આવું છે ભીચરી માતાજીનું મંદિર અને લોકેશન મેં તમને દેખાડ્યું. સાહેબ, એકવાર તમે ચેનલને ફોલો કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. સાહેબ, બહુ મસ્ત લોકેશન છે, બહુ સરસ મંદિર છે અને એક નાના એવા પહાડ ઉપર આ મંદિર આવેલું છે, જ્યાં ચાલીને આવવાની જરૂર નથી. છેક મંદિર સુધી તમારું બાઇક અથવા તો તમારી કાર હોય તો તમારું જે કાંઈ વ્હીકલ તમે આવતા હોય એ પહોંચી જાય છે. છેક સુધી રોડ છે, મંદિરના પ્રાંગણ સુધી રોડ છે, એટલે સાહેબ કોઈ ટેન્શન જેવું છે નહીં. એટલે તમે એકવાર અહીંયા આવો અને અહીંયા ખાવા પીવાની ટોટલ સુવિધા પણ મળી રહેશે, પાણી, નાસ્તો, તમારે જે કાંઈ કરવું હોય તે. અને એક આમ અદ્ભુત અનુભવ થશે તમને આ સ્થાન ઉપર આવીને, આ મંદિર ઉપર આવીને. તો સાહેબ ચોક્કસ એકવાર આવો અને અહીંયા આવી અને તમે જાતે જ અનુભવો કે અહીંયા આવી અને કેટલી મનને શાંતિ મળે છે અને કેટલો આનંદ આવે છે. તો સાહેબ, આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર ચોક્કસ કરજો, જેથી કરી અને કોઈને કોઈ શરીરની અંદર કોઈ દુખાવો હોય તો એ માતાજીની દયાથી, માતાજીની માનતાથી મટી જાય. તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને હવે મળશું એક નવા વિડીયોમાં અને એક નવા વિડીયો સાથે, નવા નજારા સાથે. ત્યાં સુધી જય માતાજી.